Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના અલીપુરા ચોકડી વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો અને ટ્રાફિકની વધતી સમસ્યા મોટા પાયે જોવા મળી રહી છે. દુકાનદારો દુકાનની બહાર જ રસ્તા સુધી દબાણ કરીને ટેન્ટ અને લારીઓ મૂકતા હોવાથી રોડની જગ્યા ઓછી થાય છે. આ ઉપરાંત વાહન ચાલકો પણ બેદરકારીપૂર્વક ઇકો કાર, લક્ઝરી વાહનો અને બાઇકોને રસ્તા પર જ આડેધડ રીતે પાર્ક કરી દે છે, જેનાથી ટ્રાફિકનું પ્રવાહ વધુ બગડે છે. અલીપુરા ચોકડી, જે બોડેલીના મુખ્ય માર્ગોમાંથી એક છે, ત્યાં ગેરકાયદેસર દબાણો અને ખોટી રીતે પાર્ક કરેલા વાહનોને કારણે ટ્રાફિકની સમસ્યા એટલી ગંભીર બની ગઈ છે કે રાહદારીઓ અને વાહનચાલકો માટે માર્ગ સંચાલન મુશ્કેલ બની રહ્યું છે. આ બાબતે સ્થાનિક પ્રશાસનને કાર્યવાહી કરીને આ દબાણોને દૂર કરવાની અને ટ્રાફિક વ્યવસ્થામાં સુધારો લાવવા માટે કડક પગલાં લેવા જરૂરી છે. રિપોર્ટર હબીબ તુલ્લા મકરાણી, Madhya Gujarat No Awaz news, Bodeli.